જે રાજ્યની અસ્મિતા પર, જે રાજ્યની બુલંદીઓ પર આપણને ગૌરવ અનુભવીએ છીએ, આપણને એક અહમ છે, ગુમાન છે આપણા રાજ્યની સમૃદ્ધિ, એના મૂળમાં સ્થપાયેલી શાંતિ પર, એ જ રાજ્યમાં જ્યારે સરકાર, વિપક્ષ, પોલીસ બધા જ ભેગા થઈને, એમાં પણ મીડિયા પણ બાકાત નથી, પોતાના પાવર પર ઉતરી આવે અને જો એમ કહેતા હોય કે આપણા રાજ્યમાં તો દારૂબંધી છે, કેમ? કારણ કે ગાંધીનું Gujarat છે, ગાંધીના સંસ્કારોનું આ રાજ્ય છે. લોહપુરુષ સરદાર પટેલ જેમની સૌથી મોટી પ્રતિમા આ રાજ્યમાં આવેલી છે, ત્યારે એવું કહેવાય કે આપણા રાજ્યમાં દારૂ આવતો નથી, વેચાતો નથી, ત્યારે એવું આપણને ભાન થવું જોઈએ કે ના, હવે આપણે જાગવું પડશે. હું તમને જણાવવા માંગુ છું કે કઈ પરિસ્થિતિમાં Gujaratને લાવીને મૂકી દીધું છે. આ એક એવી હકીકત છે જ્યાં Gujaratની જનતા જાણે છે, પણ છતાં પણ ચુપ્પી સાધીને બેસી છે. એ મૌન થઈને બેસી રહ્યા છે, કારણ કે એમને કઈ ફરક નથી પડતો. મારે તો વિપક્ષની પાર્ટીઓને કહેવું છે કે તમે જ્યારે ગાંધીનગરના ગિફ્ટ સિટીમાં દારૂની પરમિટ વિશે હોબાળો કર્યો, મીડિયાની સામે આવીને તમે રજૂઆતો કરી, ડિબેટો કરતા હતા, ત્યારે હું સરકારને કહેવા માંગુ છું કે આ દ્રશ્ય જુઓ, જ્યાં 10 થી 12 વર્ષના બાળકો દેશી દારૂની પોટલીઓ વેચી રહ્યા છે. આ આપણા રાજ્યની પરિસ્થિતિ છે અને ધીરે ધીરે આ સામે આવી રહ્યું છે, જે નાના બાળકો દેશી દારૂની મોટી પોટલીઓ અને દારૂના ભઠ્ઠા ચલાવી રહ્યા છે. તેમની ભણવાની સ્કૂલમાં જઈને શિક્ષણ લેવાની જરૂર છે, ખેલકૂદની કરવાની ઉંમર છે, ત્યાં બાળકો દારૂ વેચી રહ્યા છે. ત્યારે આ અમદાવાદના ચાંગોદર વિસ્તારના દ્રશ્યો અમારી ન્યૂઝ ચેનલ પાસે આવ્યા છે. આ દ્રશ્યોમાં જોઈ શકાય છે કે કેવી રીતે બાળકો દારૂની પોટલીઓ આપી રહ્યા છે. ખાલી આ એક વિસ્તારની વાત નથી, આ રાજ્યના શહેરોની ગલીએ ગલીઓમાં, ગામડાના ખૂણે ખૂણે આ પરિસ્થિતિઓ સામે આવી છે, જ્યાં દારૂના ભઠ્ઠા ચાલે છે. જે લોકો ગરીબ છે એ લોકો દેશી પોટલીઓ પીવે છે, જે લોકો અમીર છે એ લોકો ઇંગ્લિશની મોંઘી બોટલો મળી જાય છે. ત્યારે વિપક્ષ અને શાસક પક્ષના નેતાઓ કેમ મૌન થઈને બેસી રહ્યા છે? આ જે દ્રશ્ય સામે આવ્યા છે આપણા Gujaratના અમદાવાદના ચાંગોદર વિસ્તારના દ્રશ્યો છે. આ જે વિસ્તારની પોલીસ કાન ખોલીને સાંભળી લે, આ તમારા વિસ્તારના દ્રશ્યો છે, એક્શન લેજો. પણ આ બુટલેગરો, તેમની સામે નાના ભૂલકાઓ ત્યાં દેશી દારૂ વેચી રહ્યા છે.
Gujarat ના ગૃહમંત્રી સાહેબ, જુઓ આ Gujarat ની પરિસ્થિતિ કથળી રહી છે. જ્યાં બાળકોને સ્કૂલે જવું છે ત્યાં દારૂ વેચાઈ રહ્યો છે, બુટલેગરો બેફામ બન્યા છે, પોલીસને ડરાવે છે, મીડિયા મિત્રો ઉપર જાનથી મારી નાખવાની કોશિશો કરે છે. Gujarat ના મુખ્યમંત્રી સાહેબ, તમને તો આખું Gujarat દાદા કહીને બોલાવે છે. આ વિડીયો તમારા સુધી પહોંચે ને તો જોજો જરા કે ભૂલકાઓ કેવી રીતે દારૂની કોથળીઓ આપી રહ્યા છે. આમાંથી તો એક જગ્યા એવી છે જે ચાંગોદર પોલીસ ચોકીની 300 મીટરના અંતરે દારૂનું સ્ટેન્ડ ચાલે છે, માત્ર ને માત્ર 300 મીટરના અંતરે. આ બુટલેગરો કોઈને ગણકારતા નથી. આ બુટલેગરો પોલીસ ઉપર પણ હુમલા કરે છે, પત્રકારો પર ઉપર હુમલા કરે છે. મુખ્યમંત્રી સાહેબ, ગૃહમંત્રી હર્ષભાઈ, આ બધું શું કામ બની રહ્યું છે ખબર છે? આ લોકોના હપ્તાઓના કારણે પોલીસ સ્ટેશનો ચાલે છે. કેમ કે Gujarat ની પોલીસ આ બુટલેગરોને કાયદાનો પાઠ નથી ભણાવી શકતી. હમણાં થોડા સમય પહેલા એક આપણા Gujarat ના જાબાજ પોલીસ અધિકારી જાવેદ પઠાણ, જેમની ડ્યુટી સુરેન્દ્રનગરમાં હતી, તેમને માહિતી મળી હતી કે એક બુટલેગર દારૂની ખેપ મારી રહી છે, તેમનો પીછો કરે છે અને બુટલેગરો ઇન્સ્પેક્ટરો જાવેદ પઠાણની ઉપર જીવલેણ હુમલો કરે છે. આ એ અધિકારી ઘટનામાં મૃત્યુ પામે છે. સાહેબ, આ તમારા પોલીસ પરિવારનો વ્યક્તિ હતો. આ ઘટના પછી તો કંઈક કરો, શરમ આવી જોઈએ. આપણે એક અધિકારી અને પરિવારના સદસ્યો ગુમાવ્યો છે. હું આ એક વિસ્તારને લઈને નથી કહી રહ્યો, હું Gujarat ની તમામ જિલ્લા, ગામડાના દરેક પોલીસ સ્ટેશન અધિકારી અને ઉચ્ચ અધિકારીઓને કહી રહ્યો છું, કાલે કોઈ તમારા જેવો ખાખી પહેરી લે તેની સાથે આવી ઘટના ના બને. હું હાથ જોડીને વિનંતી કરું છું કે તમારા વિસ્તારમાં ચાલતા ગેરકાનૂની કામો, એ પછી દારૂ વેચતો હોય, આંકડા રમતા હોય કે પછી અન્ય કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિઓ ચાલતી હોય, હું બીજા પત્રકારો જેવો નથી કે ગેરકાનૂની પ્રવૃત્તિઓની સ્ટોરીઓ ચેનલ ઉપર નહીં ચલાવવાના પૈસા લઉં. એ કરતા હશે અમુક પત્રકારો કે જે તોડ કરે, વહીવટો કરતા હશે. હું તો ચલાવીશ અને જ્યાં પણ ગેરકાનૂની ધંધા ચાલતા હશે તેને ખુલ્લા પાડીશ. મને એ નથી ખબર પડતી કે તમે દારૂ પીવા વાળા ઉપર કેસ કરો છો તો દારૂ વેચવા વાળા ઉપર કેસ કેમ નથી કરતા? મારા Gujarat માં સારા એવા અધિકારીઓ અને જાબાઝ ઓફિસરો છે જે આ પ્રવૃત્તિઓને ચલાવવા નથી દેતી અને કાયદાનો પાઠ ભણાવે છે. જ્યારે ગાંધીનગરથી એસએમસી ની ટીમ રેડ કરી શકે છે તો તમે તો સ્થાનિક જે તે વિસ્તારના જઈને તપાસ કરવાની કે કોઈ ગેરકાનૂની પ્રવૃત્તિ ચાલે છે કે નહીં.
એનો તો તમે પગાર લો છો, સરકાર તમને એનો પગાર આપે છે ને? હા કે ના? આપે છે ને? તો પછી Gujaratમાં આવી પરિસ્થિતિ કેમ કે જ્યાં બુટલેગરો નાના બાળકો પાસે દારૂ અપાવડાવે છે, વેચાવડાવે છે? મને નથી ખબર કે આ તેમના પરિવારના બાળકો છે કે બીજા કોઈ પણ. તપાસ થવી જોઈએ આ કોણ લોકો વેચી રહ્યા છે. રાજ્ય સરકારને પણ આ ખબર છે કે અમુક જગ્યાએ દારૂ વેચાય છે, રાજ્યમાં દારૂબંધી છે પણ વેચાય છે. આ રાજ્ય સરકારે કાયદાને કડક બનાવવો પડશે. જે દારૂ પીને પકડાય છે તેનો તોડ કરી નાખવાનો અને જે વેચે છે તેને શું કામ છૂટ આપવાની? પણ Gujarat પોલીસે આ દારૂ વેચવા વાળાઓને પાઠ તો ભણાવવો જ જોઈએ કે ભવિષ્યમાં દારૂ વેચવાનો વિચાર ના કરી શકે એવો પાઠ ભણાવવો પડશે. આપણી દેશની જનતાએ દેશની બોર્ડર ઉપર દેશની સુરક્ષા માટે સૈનિકોને રાખ્યા છે, તો સમાજની રક્ષા માટે દેશની જનતાએ તમને જવાબદારી આપી છે. ખાખી ગુમાન છે, ખાખી એક ગરુડ છે. ખેર, Gujarat પોલીસને હાથ જોડીને ફરી એક વખત વિનંતી છે, ખાસ કરીને આ જે દ્રશ્યો છે તે CHANGODAR પોલીસને સ્ટેશનની હદના છે. હું ખાલી એટલું જ કહેવા માંગુ છું, જે પણ આ બુટલેગરો છે તેમની સામે કાયદાકીય અટકાયતી પગલાં લેવા જોઈએ અને સજા થવી જોઈએ.